દોસ્તો, અમદાવાદના દરિયાપુરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં સગા બાપે પોતાની 14 વર્ષની સગીર દીકરી પર દુષ્કર્મ ગુજાર્યો છે. આ નરાધમ બાપે એક વર્ષ સુધી દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હતું, જેના કારણે તે ગર્ભવતી બની હતી. સગીરાએ સિવિલ હોસ્પિટલમાં બાળકને જન્મ આપતા આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી હતી. હોસ્પિટલ તંત્ર દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે સગીરા અને તેની માતાની પૂછપરછ કરી હતી. પૂછપરછ દરમિયાન દીકરીએ પોતાના પિતાના પાપનો ખુલાસો કર્યો હતો. સગીરાની માતાએ આરોપી પતિ વિરુદ્ધ દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે બળાત્કારી બાપની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ સમાજને ફરી એકવાર વિચારતો કરી દીધો છે કે માનવતા કેટલી હદે ખતમ થઈ શકે છે. એક પિતા જે પોતાની દીકરીનો રક્ષક હોય છે, તે જ પિતાએ પોતાની હવસ સંતોષવા માટે દીકરીને જ પોતાનો શિકાર બનાવી લીધી. આ ઘટના અત્યંત શરમજનક અને નિંદનીય છે. આવી ઘટનાઓ સમાજમાં વારંવાર બનતી રહે છે, જે ખૂબ જ ચિંતાજનક બાબત છે. સમાજે આવા ગુનેગારો સામે જાગૃત થવાની જરૂર છે અને પીડિતોને ન્યાય અપાવવા માટે આગળ આવવું જોઈએ. દોસ્તો, તમને રોમાંચક ગુનાની વાસ્તવિક ઘટનાઓ પર આધારિત crime story અને તાજી ક્રાઇમ ન્યૂઝ સાંભળવી ગમતી હોય તો વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોને શેર કરવાનું ના ભૂલતા અને નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયો આપ સુધી સૌ પહેલાં પહોંચે. અહીં તમને ગુજરાતી ભાષામાં રસપ્રદ અને ભરપૂર ગુનાની કહાનીઓ સાંભળવા મળશે.